સૌને નમસ્કાર. આટલા જિલ્લાઓમાં નવું મેરીટ લીસ્ટ આવી ગયું છે, જેમ કે અમરેલી, નવસારી, વલસાડ, Ahmedabad, surat, surat શહેરી, ગીર સોમનાથ, દાહોદ, આણંદ, અરવલ્લી, જામનગર અને Ahmedabad શહેર. આટલા જિલ્લાઓનું મેરીટ લીસ્ટ આવી ગયું છે. તો આ મેરીટ લીસ્ટ તમે તમારા મોબાઈલ દ્વારા અથવા તો કોમ્પ્યુટર દ્વારા કેવી રીતે જોઈ શકશો, તમારું અરજી રિજેક્ટ થઈ છે કે એપ્રુવલ થઈ છે કેવી રીતે જોવાશે, તેની બધી જ માહિતી તમને આ વિડીયોમાં મળી રહેશે. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આપને કોઈ સમસ્યા જણાય તો નીચે કોમેન્ટ કરી શકો છો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. તો ચાલો કેવી રીતે જોઈ શકાય તેની માહિતી મેળવીએ. સૌથી પહેલાં તમારે E slash H R M S dot Gujarat dot G O V dot in website ઉપર જવાનું રહેશે. તમે તમારા મોબાઈલ અથવા તો કોમ્પ્યુટરના કોઈ પણ બ્રાઉઝરમાંથી આ વસ્તુ ઓપન કરી શકશો. વેબસાઇટ આ રીતે ખોલી જાય. ત્યારબાદ તમારે રિક્વાયરમેન્ટમાં જઈ અને મેરિટ અને રિજેક્ટ લિસ્ટ ઉપર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરશો એટલે નવી વિન્ડો ખુલી જશે. તેમાં તમારે તમારો જિલ્લો પસંદ કરવાનો રહેશે. માનો કે હું surat અર્બન પસંદ કરું છું. તેમાં તમારે આંગણવાડી હેલ્પર માટે કે વર્કર માટે કેના માટે ભરતી કરેલ હતી તેના માટે તે પોસ્ટ સિલેક્ટ કરવાની રહેશે. હું અહીંયા વર્કરની પોસ્ટ સિલેક્ટ કરું છું કરું છું ત્યારબાદ સર્ચ ઓપ્શન ક્લિક કરવાનું રહેશે. સર્ચ ઓપ્શન સિલેક્ટ કરશો એટલે અહીંયા તાલુકો અને વિલેજ, આપણે શહેરી વિસ્તાર માટે જ સિલેક્ટ કર્યું હતું તેથી વોર્ડ નંબર લખાઈને આવી જશે. ગ્રામ્ય વિસ્તાર માટે હશે તો ગામનું નામ લખાઈને આવી જશે અને આંગણવાડીનું નામ લખાઈને આવી જશે. આપણે જોઈએ અઢાર વોર્ડ નંબરમાં જોઈએ વ્યૂ મેરીટ લીસ્ટ, એમાં મેરિટ લિસ્ટમાં એક જ બેનનું નામ સિલેક્ટ થયું છે. આવી રીતે તમે તમારું નામ જોઈ શકશો. ત્યારબાદ આપણે રિજેક્ટ લિસ્ટ જોઈએ. રિજેક્ટ લિસ્ટમાં આટલાનું રિજેક્ટ થયું છે. મોટા ભાગે મામલતદારશ્રીનો દાખલો, રહેઠાણનું પ્રમાણપત્ર, વોર્ડ નંબર બીજો હશે તેના હિસાબે શહેરી વિસ્તારમાં રિજેક્ટ થાય છે. આ બે અરજી હતી એટલે એ સલ્લાબેન અને સલ્લાબેન પાછી અરજી હતી એટલે રિજેક્ટ કરવામાં આવી. જન્મ તારીખનો પુરાવો ખોટો હતો. એવી રીતના અલગ અલગ કારણો તમે તમારું કારણો જોઈ શકશો. ત્યારબાદ તમારું રિજેક્ટ છે ને તમારે અપીલમાં જવું છે તો આ વખતે ઓપ્શન તમને અહીંયા જ આપી દીધું છે કે એપ્લાય ગ્રીવન્સ. અહીંયા ક્લિક કરશો એટલે તમે તમારું જિલ્લો પસંદ કરી ત્યારબાદ અરજી ક્રમાંક લખવાનો રહેશે અને મોબાઈલમાં ઓટીપી આવશે. ઓટીપી એન્ટર કરીને તમારું શું વાંધા અરજી તમે કરવા માંગો છો તે અહીંયા એપ્લાય કરવાનું રહેશે અને એના વિશેનો પુરાવો તમારે પીડીએફ અથવા તો ઇમેજ સ્વરૂપે અહીં અપલોડ કરવાનો રહેશે ને તમે રજૂઆત મોકલી શકો છો. આ જે મેરીટ લીસ્ટ છે પ્રસિદ્ધ થયાને દસ દિવસ માટે કામચલાઉ મેરીટ લીસ્ટ બહાર પાડવામાં આવ્યું હોય છે. આમાં કોઈને વાંધો હોય તો દસ દિવસમાં તે વાંધા અરજી કરી શકે છે અને તેનું તેઓ સાચા હશે તો તેનું સોલ્યુશન થઈને તેને મેરિટ લિસ્ટમાં સમાવી શકે છે, તેવું પણ બની શકે. એટલે આ ફાઇનલ મેરીટ લીસ્ટ નથી. આના દસ દિવસ પૂરા થશે ત્યારબાદ થોડા દિવસો પછી જેઓનું મેરિટમાં પ્રથમ નામ હશે એ તેમને document verification માટે બોલાવવામાં આવશે. આ તમે એપ્લાય કરો ત્યારબાદ કોઈ જવાબ આવે ના આવે તો તેના માટે તમારે તમારી જિલ્લાની ઓફિસમાં કોન્ટેક કરવાનો રહેશે. તેના ફોન નંબર ઉપર તમે ફોન કરીને પૂછી શકો છો કે મારી અરજીનું શું થયું છે, તેના આધારે તેઓ તમને જવાબ આપશે. એટલે આ ફાઇનલ મેરીટ લીસ્ટ ગણવામાં નહીં આવે, પણ મહદઅંશે ક્યાંક જ આમાં ફેરફાર થઈ શકે છે. મોટા ભાગે આ જ મેરીટ લીસ્ટ ઉપર ભરતી થાય છે. એટલે હવેના પંદર વીસ દિવસમાં document verification માટે બોલાવવામાં આવશે. પણ એક વાતને ચોખવટ કરી દઉં કે આગળની ઘણી બધી અરજીઓ જોયું છે, એમાં ક્યાંય અપીલમાં ગયા હોય ને તેનો જવાબ આવ્યો હોય એવું બહુ ઓછા કિસ્સામાં બન્યું છે. એટલે કે તમારે રહેઠાણનો પુરાવો તમારો ખોટો હોય તો એ એમનો પ્રોબ્લેમ નથી, એ તમારો પ્રોબ્લેમ છે. એટલે એવા કિસ્સાઓમાં તમે અરજી ન કરો તો વધુ સારું. કાંઈ જેન્યુઅલ કિસ્સો હોય, મેરિટ ગણવામાં ભૂલ હોય કે બીજી કાંઈ ભૂલ હોય તો તમે અરજી કરી શકો છો. આપને આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી આપનો મને પ્રતિભાવ આપજો. ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આ વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.